જય શ્રી કૃષ્ણ મિત્ર, welcome to our Gujarati Parampara channel. આજે આપણે વાર્તા કરીશું ભીમ અગિયારસ વિશે. તમે જાણો છો ભીમ અગિયારસને પાંડવ એકાદશી કે નિર્જળા એકાદશી પણ કહેવામાં આવે છે? તો ચાલો જાણીએ નિર્જળા એકાદશીનું મહત્ત્વ. જ્યોતિષો અનુસાર એકાદશી તિથિ ભગવાન વિષ્ણુને સમર્પિત મનાવવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું વિધિવત પૂજા કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે નિર્જળા એકાદશીનું વ્રત કરવાથી તમામ એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ દિવસે વ્રત કથાનું પણ વિશેષ મહત્વ છે. વ્રતની કથા સાંભળવી કે વાંચવાથી શુભ ફળ મળે છે. તો ચાલો શરૂ કરીએ નિર્જળા એકાદશીની વ્રત કથા. પ્રાચીન કાળની વાત છે. વેદ વ્યાસજી નિર્જળા એકાદશીનું મહત્વ બતાવતા કહેવા લાગ્યા, એકાદશીના દિવસે ભોજન ન કરવું. આ દિવસે સ્નાન વગેરે કરી પવિત્ર થઈ પુષ્પોથી ભગવાન કેશવની પૂજા કરવી. ત્યારબાદ નિત્યકર્મ સમાપ્ત કર્યા પછી પ્રથમ બ્રાહ્મણોને ભોજન કરવું, પછી પોતે ભોજન કરવું. જન્મશૌચ અને મરણ શૌચમાં પણ એકાદશીના દિવસે ભોજન ન કરવું. આ સાંભળીને ભીમસેન બોલ્યા, પરમ પિતામહ, મારી વાત સાંભળો. રાજા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ અને સહદેવ આ બધા એકાદશીના દિવસે ક્યારેય ભોજન નથી કરતા અને મને પણ તેઓ હંમેશા એ જ કહે છે, ભીમસેન, તમે પણ એકાદશીના દિવસે ભોજન ન કરો. પરંતુ એમને હું એટલો જ જવાબ આપું છું કે મારાથી ભૂખ સહન થતી નથી. ભીમસેનની વાત સાંભળી વ્યાસજી બોલ્યા, જો તમે સ્વર્ગલોકની પ્રાપ્તિ ઈચ્છતા હો તો તમારે બંને પક્ષોની એકાદશીના દિવસે ભોજન ન કરવું. ભીમસેન બોલ્યા, પણ પિતામહ, હું આપની સામે સાચી વાત કરી રહ્યો છું. એકવાર ભોજન કરીને પણ મારાથી વ્રત નથી થતું, તો પછી ઉપવાસ કઈ રીતે કરી શકું? મારા ઉદરમાં વૃક નામનો અગ્નિ સદાય પ્રચલિત રહે છે. આથી જ્યારે હું ખૂબ વધારે ખાઉં છું ત્યારે જ તે શાંત રહે છે. આથી હું બહુ બહુ તો વર્ષમાં ફક્ત એક જ વાર ઉપવાસ કરી શકું છું. માટે જેનાથી સ્વર્ગ પ્રાપ્તિ અને જે વ્રત કરવાથી મારું કલ્યાણ થાય એવું કોઈ વ્રત મને કહો, તેનું હું પાલન જરૂર કરીશ. વ્યાસજીએ કહ્યું, ભીમ, જેઠ મહિનામાં સૂર્ય વૃષભ રાશિમાં હોય અથવા મિથુન રાશિમાં શુક્લ પક્ષમાં જે અગિયારસ આવે છે એનું યત્નપૂર્વક નિર્જળ વ્રત કરવું. ફક્ત કોગળા અથવા આચમન કરવા માટે જ મોંમાં જળ નાખી શકો. આ સિવાય કોઈપણ પ્રકારનું જળ વિજ્ઞાન પુરુષોએ મોંમાં ન નાખવું, અન્યથા વ્રતનો ભંગ થઈ જાય છે. એકાદશીના સૂર્યોદયથી બીજા દિવસના સૂર્યોદય સુધી મનુષ્ય જળનો ત્યાગ કરે તો આ વ્રત પૂર્ણ થાય છે. ત્યારબાદ દ્વાદશીના પ્રભાતકાળમાં સ્નાન કરી બ્રાહ્મણોને વિધિપૂર્વક જળ અને સુવર્ણનું દાન કરવું જોઈએ.
આ પ્રમાણે બધા કાર્યો પૂરા કરીને જીતેન્દ્રિય પુરુષોએ બ્રાહ્મણો સાથે ભોજન કરવું. વર્ષભરમાં જેટલી એકાદશી આવે છે તે બધીનું ફળ મનુષ્ય નિર્જળા એકાદશીના વ્રતથી પ્રાપ્ત કરી શકે છે. શંખ, ચક્ર અને ગદા ધારણ કરનાર ભગવાન કેશવે મને કહ્યું છે, જો માનવ બધું છોડીને એકમાત્ર મારા ચરણે આવી જાય અને એકાદશીના દિવસે નિરાહાર રહે તો એ બધા પાપોમાંથી છૂટા થઈ જાય છે. એકાદશીનું વ્રત કરનાર પુરુષો પાસે વિશાળ કાફ, વિકરાળ આકૃતિવાળા અને કાળા રંગના દંડ પાશાધારી ભયંકર યમદૂત નથી આવતા. અંતકાળમાં પિતાંબરધારી, સૌમ્ય સૌભાગ્યવાળા, હાથમાં સુદર્શન ધારણ કરનારા અને મન સમાન વેગવાન વિષ્ણુદૂતો આખરે આ વિષ્ણુ પુરુષોને વિષ્ણુધામમાં લઈ જાય છે. માટે જ નિર્જળા એકાદશીના દિવસે યત્નપૂર્વક ઉપવાસ કરી હરિનું ભજન કરવું જોઈએ. સ્ત્રી હોય કે પુરુષ, જો એણે ભયંકરમાં ભયંકર પાપ કર્યા હશે તો તે નષ્ટ થઈ જાય છે. જે મનુષ્ય આ દિવસે જળના નિયમોનું પાલન કરે છે તે પુણ્યનો ભાગી બને છે. આ સાંભળીને ભીમસેને પણ આ શુભ એકાદશીનું વ્રત કરવાનું શરૂ કરી દીધું. ત્યારથી એ પાંડવ એકાદશી કે ભીમ એકાદશીના નામથી પણ પ્રખ્યાત છે. તો મિત્રો, આ હતી એક ભીમ અગિયારસની વાર્તા. આવી જ રીતે બીજી વાર એક નવી વાર્તાઓ લઈ આવીશું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તમે કઈ ફેસ્ટિવલ વિશે વાત કરવા માંગો છો, કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આભાર. હવે મળીશું એક નવી ગુજરાતી વાર્તા સાથે. જય ગરવી ગુજરાત.